જમીનની 7/12માં છેડછાડ કરીને જમીન પોતાની ન હોવા છતાં જમીનનો સાતાઘાટ લખી આપી આર્થિક ફાયદો મેળવી જમીનના ટાઇટલને નુકસાન પહોંચાડી ગુનાહિત કૃત્ય કરનારા બે આરોપીઓને ઇકોસેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિકાસ મોટા પાયે થઈ રહ્યો હોય, સુરત શહેર મોટા વેપાર ધંધા માટે સંકળાયેલું છે. સુરત હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગનું મોટું હબ છે, ત્યારે સુરતમાં જમીનના કબજા કરવાના અનેક ગુનાઓ નોંધાઈ રહ્યા છે. શહેરના રાંદેરના ગુરાટ વિસ્તારમાં રહેતા ફરિયાદી હરિવંદન પટેલ દ્વારા પોતાની જમીન સર્વે નંબર 337/1 તેમજ 338/2 નામની જમીનમાં 7/12ની નકલમાં છેડછાડ કરી જમીનો હસમુખ કેશવ પટેલ વગેરેનાઓને વેચાણ કરવાનું નક્કી ખોટું ટાઇટલ ઊભું કરી જમીનના સાટાખટ ઊભા કરી 90 લાખ રૂપિયા મેળવી જમીન વેચાણના ખોટા એમઓયુ સમજૂતી કરાર ઊભા કરી અવેજ પેટે 5 લાખ રૂપિયા સ્વીકારનાર આરોપી ઇબ્રાહિમ હાસન ઇસ્માઇલ તેમજ અહમદ હાસન ઇસ્માઇલ વિરુદ્ધ રાંદેર પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. જેમાં પોલીસે આ બંને આરોપી ઇબ્રાહિમ હાસન ઇસ્માઇલ અને અહમદ હાસન ઇસ્માઇલની ધરપકડ કરી છે.